કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાની શિયાળાની સ્પેશિયલ વટાણાની કચોરી બનાવવાના છીએ. લીલી તુવેરની કચોરી તો ખાધી હશે, પણ આજે આપણે વટાણાની કચોરી બનાવવાના છે. તો વટાણા લેવાના છે, ત્યારબાદ એને છોલી દેવાના છે. ત્યાર પછી આપણે એને બાઉલમાં અધકચરા ક્રશ કરી લેવાના છે. આ રીતનું બાઉલ હોય એમાં આપણે ક્રશ કરવાના છે. વટાણા ક્રશ થઈ ગયા છે. હવે આપણે એમાં એક ખલમાં લીલી વરિયાળી છે એને થોડી અધકચરી વાટી લેવાની છે. એક પેનમાં આપણે ઘી લેવાનું છે. ત્યાર પછી એમાં જીરું, કાળા મરીનો ભૂક્કો અને જે લીલી વરિયાળી વાટી હતી તે એડ કરી દેવાની છે. થોડીક વાર થઈ જાય પછી એમાં આપણે ચણાનો લોટ નાખી અને શેકવાનો છે. થોડીક વાર આવી રીતે શેકાઈ જાય પછી એમાં ધાણા જીરુંનો પાવડર પણ નાખવાનો છે. ફરીથી એને શેકવાનો છે થોડી વાર માટે અને ત્યારબાદ આપણે જે વટાણા ક્રશ કર્યા હતા તે એની અંદર ઉમેરી દેવાના છે. આમાં પછી ટેસ્ટ પ્રમાણે લીલા મરચાંની અને આદુની પેસ્ટ નાખવાની છે. બધું બરાબર સંતળાઈ જાય પછી એમાં સહેજ લાલ મરચું, ચપટી ગરમ મસાલો, કારણ કે ધાણા જીરું આગળ નાખ્યું હતું, થોડી હળદર એડ કરવાની છે. મીઠું આપણે પછીથી નાખવાના છીએ. બાફેલા બટાકાને પણ અંદર આવી રીતે મેચ કરી લેવાના છે, એટલે કે બાફેલા બટાકા અને વટાણાની કચોરી બનાવવાના છીએ. ત્યારબાદ બધું વ્યવસ્થિત રીતે અંદર લગભગ મેં 3થી 4 બટાકા અંદર લીધા હતા. ઉપર પછી થોડુંક મીઠું એડ કરી દેવાનું છે. લીલા મરચાંની પેસ્ટમાં મીઠું હોય એટલે મેં થોડુંક મીઠું અહીંયા ઓછું નાખ્યું છે. બરાબર રસ બધું વ્યવસ્થિત રીતે સંતળાઈ જાય પછી હવે આપણે એને કચોરીનો લોટ બાંધવાનો છે. તો મેંદો લેવાનો છે, મીઠું અને એમાં સહેજ ઘીનું મોણ લઈ, તેલ નથી નાખવાનું, ઘી નાખવાનું છે. ઘીનું મોણ લઈ અને આપણે સરસ મજાનો પૂરી જેવો લોટ બાંધવાનો છે. એકદમ કઠણ બી નહીં અને એકદમ ઢીલો બી નહીં, એવી રીતે થોડુંક થોડુંક પાણી લઈ અને સરસ મજાનો એકદમ મુલાયમ લોટ બાંધી દેવાનો છે. પછી આવી રીતે એને સરસ મજાની રોટલી જેવી ગોળ વણી લેવાની છે. ત્યારબાદ એને વચ્ચે ઘી ચોપડી દેવાનું છે અને પછી એમાં થોડું અટામણ લઈ, એટલે કે મેંદાનું અટામણ લઈ એને બંને બાજુથી આવીને ફોલ્ડ કરી અને પાછું ઘી લગાવવાનું. ફરીથી બંને કિનારીને આવી રીતે પાછો ફોલ્ડ કરી દેવાનું છે અને ગોળ રાઉન્ડમાં આવી રીતે રોલ વાળી દેવાનો છે અને ત્યારબાદ એને ચપ્પાની મદદથી વચ્ચેથી કાપી દેવાનો છે. આ કચોરીનો શેપ તમને અલગ રીતે જોવા મળશે, રૂટીન કચોરી હોય એના કરતાં કંઈ અલગ છે. પછી આપણે એને આવી રીતે વણી દેવાની છે. એમાં સહેજ ખોબો પાડી અને જે વટાણાની પેસ્ટ બનાવી હતી તે આવી રીતે અંદર એડ કરી દેવાની છે અને ચારે બાજુથી કવર કરી દેવાની છે. આવી રીતે એમ એક પછી એક બધી વટાણાની કચોરીને મેં આવી રીતે અંદર સ્ટફિંગ ભરી અને કવર કરી દીધું છે. ત્યારબાદ આપણે તેલને એકદમ ગરમ થવા દેવાનું છે. ગરમ થયા પછી ગેસ ધીમો રાખીને આપણે એને ધીમા તાપે સરસ મજાની બ્રાઉન કલરની તળવાની છે. જો ફાસ્ટ ગેસે તમે તળશો તો તે કાચી રહેશે, એટલે એને સરસ મજાની બ્રાઉન કલરની તળવાની છે. બરાબર એકદમ બ્રાઉન કલરની તળી જાય પછી તેની અંદર આપણે ધીમે રહીને કાઢી લેવાની છે. તો સરસ મજાની વટાણાની કચોરી તૈયાર. Please like and subscribe.